રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના નવ વાગ્યા છે અને આજ તો વહેલા વહેલા ઉઠી અને કાલ જે પારી ભૂવાનું થોડુંક રહી ગયું હતું ને, એ સવારના પોરમાં વહેલું પારી બધી ભૂસી લીધી, હીરાવી લીધું, ટ્રેક્ટરીને હીરામણ લઈ લીધું, ડીઝલ ટાંકી ભરી દીધી ફૂલ. અને અહીંયા થોડુંક આપણે ગયા વર્ષે ઉનાળામાં વાયુ બનાવી હતી ને, એનો અહીંયા ખાડો કરીને ગાર નાખ્યો હતો, માથે માટી નાખી હતી. ખાડો નહીં જાય ને વારો માટી વધારે જ નાખી હતી, આ પડા કરતાં ઊંચી. એટલે બહુ એવું કંઈ બહુ ખાસ નહીં હું નહીં નહીં રહી ગયું ઊંચું ને ઊંચું. એટલે જુવારમાં આપણે જો વાંથી આમ પાણી આવતું નતું, અહીં બીજો ધોરિયો કરવો કરવો પડ્યો, કારણ કે અહીં ઊંચો ડબ્બો હતો. એ ડબ્બો આપણે ઓલી પાવડી જેવું હોય ને ટ્રેક્ટરીનું, એનાથી ઉહેડો જાજો ના આવ્યો, જેટલો ટૂંકમાં ખેડ હતી ને પા એટલે આવ્યું. હવે તો લોઢા જેવું થઈ ગયું અહીંયા બધું ટક્કર. એટલે હવે ખેડાયથી પછી થોડો હજી લેવો જોઈએ. અડધો આવી ગયો ને હજી અડધું જરાક ઊંચું છે ટક્કર માટીનું એવું બધું હે. અને અહીંયા દેવીભાઈ જો કંઈક ઓઘા ફેરવે, સવારમાં બકાલું પાયું અને એ કે અહીંયા કોગો નદાયો હોય ને એને હમણાં કાલરમાં ફિટ કરી દે તો એ કે આ બધું ખેડાઈ જાય આમ પાયરું એવું બધું હે. અને પરમદીના વિડીયોમાં મેં કીધું તો લગભગ આમાં આપણે ઉનાળુ પાક મગ મગનું વાવેતર કરવાનું હોય. એમાં ઘણા બધાની કમેન્ટ હતી કે ભાઈ મગ ના વાવજો, એના કરતાં પડું પીળું રહેવા દેજો, મગ કે પડું શું હે બહુ. સાચી વાત, મગ પડું શું હે? મગ ઈ કે ના વાવજો, મગ પડું બહુ શું હે, ઘણા એમ કહીએ.
હા, કેવા ને ને
ભાઈ એ વાત હાવ ખોટી છે. મગ કંઈ પડું શું નથી.
અમે બાર વર્ષથી વાવી.
અમે વર્ષોથી આ મગ હોય, બાકી અમુકની જમીન નબળી હોય તો ફેર પડતોય હોય, એમાં હાવ એનું ખોટું ના હોય, પણ મગથી કંઈ પડાને ફેર પડતો નથી, કંઈ માંડવીના ઉત્પાદનમાં કંઈ ફેર નથી પડતો ચોમાસામાં. કારણ કે મગ છે ને કઠોળ વર્ગનો પાક છે, એ હવામાંથી ઇઠોતેર ટકા નાઇટ્રોજન ટૂંકમાં મેળવી લે. મગના મૂળમાં રાઇઝોબિયમની ગાંઠો હોય, તમને ખબર જ હશે, થોડો ઉપાડજો તમે, એ બધી રાઇઝોબિયમની ગાંઠું હવામાનથી થાય છે. એટલે પડામાંથી તો ખાલી બાર તેર ટકા જ નાઇટ્રોજન ઉપાડે, બાકી ઇઠોતેર ટકા નાઇટ્રોજનની વાતાવરણમાંથી મેળવી લે, હવામાનમાંથી. એટલે મગથી ટૂંકમાં પડું સુહાતું નથી, વાત સાવ ખોટી છે અમારા અહીંયા. બાકી અમુકની જમીન નબળી હોય તો વાત અલગ છે. અને મગનું વાવેતર એમ કરવું, જો તલનું વાવેતર કરીએ તો તલમાં છેલ્લે પાણી વધારે જોઈએ, પાણી ના હોય પછી થઈ રહીએ તો એવું ટૂંકમાં વરે નહીં કંઈ. તલમાં તો પાણી ઘણા જોઈએ છેલ્લે.
અને મગમાં તો શું છે કે પ્રથમ ચાર પાંચ પાણી જડી જાય એટલે હાલી જાય, બે મહિનામાં પાક આવી જાય. અને તલમાં ત્રણ હવા ત્રણ મહિના જેવું લાગી જાય વાટ કરીને બધું. અને એમાં જો માવઠાનો ડમડમો મહિનો થાય પાકટાણે અને મજૂર બજૂર જડે નહીં તો થાય બેહાણ. એના કરતાં હે ને મગનું વાવેતર ઉત્તમ ગણીએ અમે. મગનું વાવેતર કરીને પડાને ફાયદો થાય નુકસાનને બદલે. અમારે અહીંયા થોડુંક પડું શું થાય તો વાંધો ન મળે, કારણ કે માંડવીમાં બ્રેકની દવા છાંટવી પડે ને એ ના છાંટવી પડે. થોડુંક પડું સુહાય ને તો એ પણ સુહાતું બહાતું નથી, વાત ખોટી. એટલે મગનું વાવેતર જ નવ્વાણું ટકા થાય થાય ને થાય આપણે, કારણ કે પછી પાણીની ઓલી ઉપાધિ ન મળે ને કંઈ, એટલે પાણી બાણી થઈ રહે તો એ મગને ચાર પાણી જડી જાય તો થાય, તલને ના થાય. તલમાં ચાર પાણીથી અટાણે તો કૂવા ભર્યા હે, હવે કેવાક વાવેતર ઉનાળું થાય એના ઉપર આધાર રહ્યો. હવે જરાક હાંકવું કે આ થોડુંક હાંકી લઉં, પછી આજ ધોખાવાળી જીરું જોવા જવું. એકત્રીસ તારીખે દવા છાંટવા ગયા હતા, પાછા જોવા નથી ગયા. થ્રીપ બ્રીપ કંઈ છે કે શું કંઈ બધું ત્યાં જઈને તો ખબર પડે. થોડીક વાર પછી જાઉં ધોખાવાડીનું જીરું જોવા, બતાવીશ તમને પણ. હાલો મોટર આપણે પાછી બોરમાં જાય છે ધીરે ધીરે. દિનેશભાઈ આવી ગયો. હલવાણી હલવાણી અટકાય હે, અટકાય ભીતુમાં. ખેંચો આવા દો. હા જાય થશે. બેરલ ખીસી ગયો બેરલ. આવા દો. જાય જાય જાય. હાલો મોટર બોટર ઉતારી આવી ગયા આપણે ધોખાવાળીનું જીરું જોવા. પવનનો અવાજ આવી ગયો જરાક ને, પવન બહુ છે ને એટલે મશીનનો અવાજ આવતો હશે. કાનભાઈના જીરામાં પાણી હાલે છે છેલ્લું, જુવારને એની કોરા જાય છે પાણી. અને આમાં જો ટોર તો દેખાય, શીલા તો દેખાય. આપણે ભર હાર્યા હતા ને ટ્રેક્ટરીના, આસી આસી ખબર પડે કે અહીંયા આપણે ભરના શીલા હતા. માવઠામાં જે ચોરાણું પડે. બાકી જીરું ઓલ ઓવર કંઈ આવું થઈ ગયું છે આપણે. હવે લગભગ વાંધો નહીં આવે. પાણી કાઢી લીધું ને ઘણા દી થઈ ગયા.
દાણો જો એટલો તો ટબા જેવો થયો ભરાઈને. ક્યાં ગયો? હા, એને ચૂસિયા જીવાતનો એટેક છે, હતો જ જો કે કોક કોક, તો પછી આપણે ભેગી નથી નાખી દવા, રઘુ રઘુ એકાબીજાનું રિજેક્ટ કપાય. હવે આમાં જીરો બાવન ચોત્રીસનો બીજો રાઉન્ડ ને ભેગો થ્રીપનો, એ બેયનું ટૂંકમાં હાલે કોમ્બિનેશન. અને આમ તમે જોવો તો આમ ઝીણી નદી જોવો તો ગુલાબી ચાદર પથરાઈ ગઈ, હું ફ્લાવરિંગ સ્ટેજમાં હે જીરું. એ વાહન તો નીકળી ગયો. બંધ કરો, બંધ કરો. મોટા બાબા પાણી વારે હે. હા, હા, તો નીકળી ગયો, પાણી બહુ કાઢે ને રમણ ભમણ થઈ ગયું. પાછો હાંધો કરવો જોઈએ. જીરામાં બીજું તો કોઈ જાતનો વાંધો નથી અટાણે, થ્રીપ છે ને બસ. હવે આપણે આ જે ફૂલડા છે ને એ કણ થઈ જાય એટલે ભયો ભયો. હજી આ ફૂમકી નીકળે, પણ હવે આ ફૂમકીમાં શું છે કે વાતાવરણ અનુકૂળ નહીં આવે. થાહે કોક એ હલામું વાતાવરણ રહે ને તો કોઈ એક દાણો કોઈ બે દાણો, બાકી હવે એ ફૂમકી આખી ના ભરાય, કારણ કે હવે ઉનાળો મળી ગયો. ઘડીક અવરિયું હોય, ઘડીક પૂર પવન હોય, પૂર હોય તો હજી ભીરી જાય. હવે આખી ફૂમકી તો બંધારણ થાય જ નહીં, એનું મોડું આવે તો થાય ને, એટલે એટલો ફેર તો પડે જ. અને સોટા પારવા હતા, પણ જો આમ તમે જાઈમાં ગરબા જેવું ઝાડવું થાય, ગરબા જેવું જાડવાળું એકદમ પહેલાંથી જ. જો અહીંથી ફાળ ચાલુ થઈ ગયો, એક ફૂમકી બંધાણી, પછી ભાગ્યું ભાગ્યું એટલે બીજી રીતનું ભાગ્યું. છેલ્લા વીસ બાવીસ દીમાં જીરું વધ્યું ને માપ બારો વધ્યું. છ પાણી કાઢ્યા, એકેય પાણીમાં કોઈ જાતનું કંઈ ભેગું પાયું નથી, ઉકાળાનું ન કે વૃદ્ધિ વિકાસનું. અને આપણે ઓલું ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું સંગમ એ આપણામાં આપણે એકેય નથી છાંટ્યું. બાયોવિટા એક્સ બે વાર છાંટ્યું, બાકી વૃદ્ધિ વિકાસ માટે સંગમે આમાં નથી આપણે છાંટ્યું, કારણ કે આ જમીન જરાક તાકાતવાળી જતી. ગયા વર્ષે આપણે ઘઉંનો ઓલો ડૂસો હળ્યો હતો ને, એનું ખાતર લાગી ગયું ઘઉંના ડૂસાનું, એટલે આ બધું ઝાડવા થઈ ગયા નામી. પારવા હે પણ બધા જો ઝાડવા થઈ ગયા ઘૂઘરા જેવા.
જોવું તો આ છોડવો તમે ફૂટ બૂટને જોવું તો હેઠેથી દાળીઓની સંખ્યા, અને આમાં કણે કુદરતી જાડો દેખાય. હું એકલો છોડવો રહ્યો એટલે ભરપૂર માત્રામાં પોષણ જડી જાય. જો આ વરિયાળી જેવા દાણા પડ્યા દેખાય. આમાં થ્રીપ ને જીરો બાવન ચોત્રીસ એનો રાઉન્ડ લેવાનો થાય આજ અથવા તો કાલ. બાકી કારિયા બારિયાની બીક હવે આમ બહુ નથી લાગતી, કારણ કે પડામાં ભેજ ભેજ બધું સુકાઈ ગયું, કારણ કે અહીં પવન વધારે હોય ને એટલે વાહ રીતે ગાઈ જાય. હાલો, રૂંઢાના સાડા ત્રણ વાગી ગયા છે અને ગણતરીની કલાકોમાં આપણે દવા લઈને આવી ગયા ધોકાવાડીમાં. મશીન ચાલુ છે એટલે જરાક અવાજ આવી ગયો.
બનાવ્યું ને
દ્રાવણ બનાવવું છે. એક જીરો બાવન ચોત્રીસ છે અને થ્રીપ માટે ટોલફેરા ટોલફેરા એની સાથે છે આપણે એફએમસીનું રોગર. અને આ પડામાં સંગમ એકે પર સાઈટું નથી, એટલે આજ પર સંગમ જવા દઈ પાંચસો એમએલ. અને રગડો સલ્ફર જરાક બેમાં જરા જરા છે, એટલે રગડો સલ્ફર એ ભેગું જવા દઈ. એટલી પ્રોડક્ટ છે, બે ચાર પાંચ. વોટર સોલ્યુબલ ખાતર હોય એટલે સ્ટીકરનો ઉપયોગ નથી કરતો, કારણ કે આમાં વોટર સોલ્યુબલ ખાતર ભેગું સ્ટીકર નાખીને તો બર્નિંગ ઇફેક્ટ આવે, બરવા માંડે માથે કમરા. એટલે જે વોટર સોલ્યુબલ ખાતરનો સ્પ્રે હોય ને તો એમાં સ્ટીકર ના નાખું, બાકી બધામાં સ્ટીકર હોય જ. તો ફટાફટ એને આનું સંગમનું દ્રાવણ બનાવી અને આનું નોખું દ્રાવણ બનાવી, આ આનું ને રગડો સલ્ફરનું, પછી મંડાઈ રહી. આજ જરાક વહેલા આવ્યા, કાલ મોડું બહુ થઈ ગયું હતું ને, એટલે આજ જરાક વહેલા આવ્યા ને તાણા સટાઈ ગઈ બધી. હાલો, સાડા પાંચ થયા છે ને ધોખાવાડીમાં થ્રીપનો ફુવારો લાગી ગયો. આવ્યા તો વહેલાના જ, સાડા ત્રણ વાગ્યામાં ચાલુ કરી દીધું હતું, બે કલાક થઈ બે જણાને.
નામે સાડા સાત થઈ ગયા.
નામી ટાણા સટાઈ ગઈ, તમને જરવાય નહીં, બાકી પવનની મજા ના આવે દવા છાંટવાની. અતિશય પવન છે હજી. હવે ટાણું થતું આવે પવન હે ને, સાડા પાંચ છ વાગે જરાક ધીરો પડે, પછી છાંટવાની બહુ મજા આવે, પણ દિવસે બધી જરવાય નહીં.
આજે વહેલા જાય.
કાલ અંધારા સુધી સાઈડ કાલ તો પર લાઇટની દગો દીધો, નકર વહેલી સટાઈ જાત. અને આજુ આ લુગડા ને બુગડાને હવે નાહવાની જરૂર છે.
તો વેલેરા ભાગી ઘેર, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયું. હવે ઉમાં સાટવી ને દવા ઓલા જીરામાં.
એમાં હવે મસ્ત છે ને.
આમાં હવે કેટલા રાઉન્ડ આવીએ?
આમાં મેં
ત્રણ આવીએ હજી, ત્રણ રાઉન્ડ આવીએ હજી. આ જીરું સિત્તેર દિવસનું થયું હે લગભગ. હા, સિત્તેર એક દિવસનું થયું. હજી ત્રણ રાઉન્ડ આવીએ, ત્રણ.
નવ થઈ ગયા, નવ રાઉન્ડ.
હે, રાઉન્ડ ગીરા જ નથી. બધા જીરામાં દસ ઉપર છે. ખારાવાડીમાં કદાચ દસ અંદર રહેવા તો રહીએ. એ આ ટૂંકમાં વહેલું પાકી જાય ને એટલે કાકા એમાં દસથી અઠાર રાઉન્ડ થાય ને બાર પંદર બાર પંદર એવરેજ લખી લેવાના, કારણ કે અલગ અલગ બધાનું હોય ને તો થઈ જાય રાઉન્ડ. તા એટલો લોકો હતા એટલો જીરાને ભેજે જડી જાય, એ સારું સારું મળે. હાલો તો બીજી વાત, જાજી વાતોના ગાડા ભરાય, લબાસા ભરા કરીને ભાગી ઘેર, સા પાણી જડે કંઈક ના.
હા, અહીંયા ઈચ્છા ન હોય ચા પાણીનું.
હા.